મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને હું વંદન કરું છું. એ પ્રભુ કેવા છે જે શેષ નારાયણના મસ્તક ઉપર આખા બ્રહ્માંડનો ભાર છે છતાં એની બે હજાર જીભથી સ્વામિનારાયણ ભગવાનના ગુણ ગાય છે. વ્યાપકેશ મુનિએ કથાની શરૂઆતમાં પ્રાર્થના કરી છે તે આપણા માટે બહુ ઉપયોગી છે, સમજવા જેવી છે. શાસ્ત્ર એ ભણવાનું હોય છે, કેવળ સાંભળવાનું હોતું નથી. આ શ્લોકમાં પરમાત્માની પ્રાર્થના કરી, એમાં લખે છે કે આખા બ્રહ્માંડનો ભાર શેષના મસ્તક ઉપર છે છતાં એ સ્વામિનારાયણ ભગવાનના ગુણ ગાવાનું ચૂકતા નથી. આપણે એક ઘરનો ભાર, એક કુટુંબનો ભાર, કોઈ વ્યવહારનો થોડોક ભાર આપણા મસ્તક ઉપર હોય તોય આપણને ભજન કરવાનું ચૂકી જઈએ છીએ, આપણે ભક્તિ કરવાનું ભૂલી જઈએ છીએ, આપણે નિયમ પાલન કરવામાં શિથિલતા દાખવીએ છીએ અને બહાનું ધરીએ છીએ કે ભાઈ જવાબદારી છે સંસારની, વ્યવહારની, ઘરની. જેના માથે આખા બ્રહ્માંડનો ભાર છે એ પણ ભગવાન પુરુષોત્તમ નારાયણના ગુણ ગાવાનું ભૂલતા નથી. અને આપણી જવાબદારી તો કેવી આપણે માની લીધેલી છે, ખરેખર તો આપણી જવાબદારી કંઈ જ નથી. ઈશ્વરના રાજ્યમાં જે કોઈ આવે છે એ એમનું પોતાનું બજેટ લખાવીને જ આવે છે. આપણે માની બેઠા છીએ કે જો હું ન હોઉં તો આ કારખાનું કાલે બંધ થઈ જાય. કશું બંધ થવાનું નથી, કંઈ બંધ થવાનું નથી. એટલે સ્વામી શરૂઆતમાં કહે છે કે આખા બ્રહ્માંડનો ભાર જેના ઉપર છે એવા શેષ નારાયણ પણ સ્વામિનારાયણ ભગવાનના નવીન નવીન ચરિત્રો ગાયા જ કરે છે, ગાયા જ કરે છે. પરમાત્માના ચરિત્રો અપરંપાર છે, એના પારને કોઈ પામી શકતું નથી. કોઈ એક શાસ્ત્ર કે અનંત શાસ્ત્રમાં લખાયેલા ચરિત્રો એ પણ ઓછા છે. ભગવાનના ચરિત્રો અનંત છે, અપાર છે. મીઠા પાણીનો સાગર ભરેલો છે, જેની ચાંચમાં જેટલી શક્તિ એટલું પાન કરે, બાકી એ સાગર તો અગાધ અને અખૂટ જ છે.